વાલેકુમ. હું સિમરન શૈખ, આમ આદમી પાર્ટી માઈનોરિટી વિંગ કારોબારી સભ્ય. તો મિત્રો, આપણા આમ આદમી પાર્ટીના માઇનોરિટી વિંગના ગુજરાત પ્રમુખ શ્રી અમજદ ખાન પઠાણ સાહેબ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારના શ્રેષ્ઠ વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ રાખવામાં આવેલ છે. તો એ સન્માન સમારોહમાં આપણે વિદ્યાર્થીઓને સપોર્ટ કરવા માટે જઈ જવાના છે. તો મિત્રો, હું એવું વિચારું છું કે આપણે બધા પદ અધિકારીઓ, કાર્યકર્તાઓ બધા જ ત્યાં હાજર રહીશું ને હું પણ ત્યાં જવાની છું. ને આપણે એ સન્માન સમારોહમાં વિદ્યાર્થીઓનું મનોબળ મજબૂત થશે ને આ સન્માન સમારોહથી વિદ્યાર્થીઓ કરતાં એમના માતા પિતાને ગર્વ થશે, કેમ કે માતા પિતાએ વિદ્યા બાળકનું શું જોઈએ કે મારી દીકરી હોય કે દીકરા આગળ વધે, ભણશે તો જ આગળ વધશે, નહીં તો કંઈ નહીં કરાશે. તો એ સન્માન સમારોહની અંદર આપણે બધા તમામ સાથીઓ, મારા ભાઈઓ અને મારી બહેનોથી વિનંતી છે કે આપ સૌ ત્યાં પધારશો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.